Everyone, Krishna, કેમ છો બધા?
Everyone, Hare Krishna, welcome
Welcome back to my ભાભી's vlog.
new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો.
બધા મજામાં છો?
હું પણ મજામાં છું.
હું બી મજામાં જ છું.
કમ કમ ના કાઢો.
<laughs>
સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે શોપિંગ કરવા માટે.
બાર પિકનિક. પિકનિક.
તું જ બોલી લે, ચલ.
અમે લોકો જઈએ છીએ પિકનિકમાં, જે હાફ ડે પિકનિક કહેવાય.
બરાબર, હાફ ડે પે.
<laughs> 2 કલાકનો પિકનિક છે.
હા, બે કલાકનું થશે. જોકે આપણે પાછું જવું હોય તો તું થોડીક મારી રાહ જોઈ લેજે, મારા અડધો પોણો કલાક થશે.
તમારા માટે આખી જિંદગી વેઇટ કરીશ.
ઓ બાપા, ઓ બાપા, હાય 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 હાય, બહુ વધારે ના થઈ ગયું આ.
ઓ <laughs>
સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે શોપિંગ કરવા માટે અને અમે લોકો ક્યાંક જવાના છીએ ફરવા માટે.
ક્યાં? હું નહીં જવાની, બાકી ભાભી જ જવાના છે.
એટલે મારે ને નિકેશને જવાનું છે, rachita બી આવવાની છે, બટ બીજું કોઈ પણ છે અમારી સાથે જે તમને ખબર પડશે થોડોક ટાઈમની અંદર, એટલે એના માટે તમારે કરવો પડશે વેઇટ.
<laughs> નહીં આવવાની. વેઇટ એ બી છે કે હમણાં નહીં છે, પહેલા મહિના સુધી તમારા લોકોને વેઇટ કરવો પડશે.
યસ, તો હમણાં છે ને અમારી પાસે અત્યારે થોડો ઘણો ટાઈમ મળ્યો છે. આજે પણ અને આવતીકાલે પણ અમે લોકો શોપિંગ કરવા માટે જવાના છે. આજે પણ જઈ રહ્યા છે અને આવતીકાલે પણ જઈશું, એટલે તમને હમણાં થોડા દિવસ શોપિંગના વ્લોગ્સ જોવા મળશે. બપોરે મારે જવાનું છે એક જગ્યાએ શૂટ કરવા માટે 4 વાગે. રચિતાને મેં કીધું હતું તું 12:30 આવજે ને મેડમ અત્યારે આવ્યા છે કેટલા વાગે?
2:30 વાગ્યે.
2:30 વાગ્યા. તમને લોકોને કદાચ મારા ફોનની અંદર દેખાય તો બહુ લેટ થઈ ગયું છે, એટલે અમારી પાસે અત્યારે 1.5 કલાક જ છે શૂટ કરવા માટે જવાનું છે એના માટે. તો 1.5 કલાકમાં જેટલું પણ થાય એટલું આપણે ફિનિશ કરીશું, રાઈટ? અને પછી rachita બેન જશે પાછા, હે ને?
પછી પાછા કાલે મળીશું.
કેમ કે યસ, કેમ કે એમના ત્યાં આવશે લગન.
કાલે મળીશું, હવે કાલે મળીશું.
આ ક્યારે મળીશું આવશું, કંઈ પણ ફેંકા ફેંક. તો rachita મેડમના ત્યાં સાસરીમાં આવે છે મેરેજ, એટલે એમને છે ને તૈયારી કરવાની છે વહુરાણીને, હે ને?
તબ તો મેરે કો ના ડાન્સ ભી કરના હે.
હે, મન વિડીયો મોકલ.
લો ચલી મેં. ત્યારે તમે લોકો હસો જ ને.
આ હા, હઈશું તો.
અભી અત્યારે મારે ડાન્સની પ્રેક્ટિસ બી જ કરવાની છે, ચાલુ બી છે.
ઓહો ઓહો, આ લો ચલી, કરજે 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 કરજે.
ટાંગા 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 ટાંગા,
લો ચલી મેં અપને દેવર કી બારાત લેકે.
અપને દેવર કી બારાત લેકે લો.
હેડ હેડ, અત્યારે આપણે શોપિંગ કરવા જવાનું, પછી બારાત લઈ જવાની તારા
ડન. તો અત્યારે ભાભી થઈ ગયા છે રેડી. કેમ રેડી?
લગનમાં. તાર લગનમાં છે ને, તાર લગનમાં આવું છું ને એટલે.
લગન માટે? એ હા, અચ્છા, પાછા લગન કરી રહ્યા?
તમે કરો, હું આવું પાછી.
તો પહેલાં મારે ઘરે આવવું પડશે ને લગ્ન કરવા માટે.
એટલે જ તો કહું છું તમે કરો પહેલા.
બરાબર. પણ હવે તમે લગ્ન કરો એટલે નિશુભાવ અમે લોકો નાચી લઈએ.
વિચાર તો છે પણ જોઈએ.
હવે તમારી કઈ એનિવર્સરી આવશે?
હવે હજુ તો 3 હમણાં થયા, હજુ આખું વરસ બાકી છે માતા.
કેટલા વર્ષ થશે પૂરા? પણ એવું નહીં, 4 વર્ષ કે 5 વર્ષ પૂરા થાય એટલે આપણે ઉજવીએ પાછું. એટલે તમે તમારા ઘેર જતા રહો.
સ્પોન્સર અર્પિત કુમાર કરવાના છે.
હો, 10 લાખ લેવાના, 2 લાખનો જમણવાર.
ક્યાં દેખાઈશ કેમેરામાં? હું દેખાઉં છું ખરી?
હા, કમ્પ્લીટ 0 0.
તો બરાબર. rachita મેડમે ગોપરો આવડી ગયો છે, હે ને?
ડન, આવડી ગયું, આવડી ગયું.
હેડો હવે, હેડો પંચાયત.
હા, ચાલો. અત્યારે અમે લોકો ગરમ કપડાની શોપિંગ કરવા આવી ગયા છે.
યસ, આ 3 વસ્તુ લીધું છે. આ 2 મેં લીધા છે, આ રચિતાએ લીધા છે.
હા, હા હેતલ દીદી.
Good morning. હા, તમારે સવાર બધી અત્યારે ગુડ મોર્નિંગ, એમને તો સવાર, બપોરના, સાંજ બે ધણી બાયડીને ગુડ મોર્નિંગ જ થાય છે.
ઓહો.
એટલે પિન ચોટી ગયું.
કુબેરનગર આવીએ ને વિડીયો કોલ કરીએ ને નિકેશનો, તો એ પાર્સલ કરાવવાની જ કે પકોડી. મેં તો ખાધી જ નહીં, એક જ ખાધી, પણ ઘરે પાર્સલ લઈ જવાની 100 રૂપિયાની. શોપિંગ કરવા આવ્યા હતા, શોપિંગ તો કંઈ કરી નહીં, પકોડી ખાઈ.
પકોડી પાર્ટી.
હજુ શોપિંગ માટે ફરવાનું.
પણ આ સુધી એવું બન્યું જ નહીં કે જ્યાં સુધી Rachita ના આવે ને ત્યાં પકોડી ના ખવાય.
સાચે અમે ખાઈએ જ છે અને
ના, અમે બે આવીએ તોય ખાઈએ તો છીએ.
એટલે એવું નહીં, મારી વાત.
ખાઈને ખાઈને પાર્સલ કરીએ છીએ. ગઈ વખતે કેવો દાવ થયો હતો, અમે પેક કરાવી, ખુશીબેન કે મારે નહીં ખાવી અત્યારે, હું ઘેર જઈને ખાઈશ. અને હરી દરજાથી નિકેશ કુમારને કીધું ઘેર જઈને જાઓ, અમે નિકોલ જઈને આવીએ.
ઘેર જઈને હાથમાં જ ના
તો ઘેર જઈને તો એકે પકોડી નહીં, ખુશીબેનને સાદી પકોડી ખાવી પડી નીચેથી લઈને.
તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે વાલુડીમાં, ભાભીના શૂટ છે, તો અમે આજે શૂટ કરવા માટે આવી ગયા છે. હાય હેતલ દીદી.
બહુ મસ્ત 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 છોકરીઓ માટેના કપડાં છે.
નજીકથી શૂટ કરીએ છે ને એમાં નહીં આવતું, દૂરથી શૂટ કરીએ છે ને એમાં જ આવે.
है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया वो मेरे करीब है।
આપણે વધારે વધારે નથી કરવાનું.
એમ કરો ખુશીબેન, આ ક્રોપ ટોપ છે તો ગોલ લઈ લો, બીજા વેસ્ટર્નમાં ફ્રોક બ્રોકમાં વોક લઈ એમ
હું તારી ફ્રેન્ડ જ છું, હા, બહુ ટેન્શન ના લઈશ. પણ તોય એને સ્ટેપ એક સ્ટેપ લેવડાવવું પડશે. રેડી રેડી, આ જાઓ.
ગોલ ફર.
શોપિંગ થઈ ગઈ છે થોડી ઘણી, અડધી આટલી અહીંયા આવી ગઈ છે ને અડધી અહીંયા આવી ગઈ છે. ચલો મળીએ કાલ, ફરી મળીશું.
બાય, કાલે મળીશું, હવે કાલે મળીશું.
ખુશ થઈ ગઈ ને નીચે આવી. અમારે લોકોને જવાનું છે આજે માસીના ત્યાં. તો નિકેશ છે ને સ્વિફ્ટ લાઇટ કરો અહીંયા, તો લાઇટ બી હારી છે આની તો. હાય હાય હાય, હેલો જન, સાચી વાત છે હો પણ.
હેલોજન છે, હેલોજન છે.
હા બેટા, કઈ ગાડી ગમે? આ ગમે કે થાર ગમે? નિશુ મમ્મી કે ખોલ હેડ હવે.
લે ખોલ.
પેલા કહેતો કઈ ગાડી ગમે, આ ગમે કે થાર ગમે? આ ને જો પપ્પાને ખબર પડી.
એટલે તો સ્વિફ્ટ તો મને ગમે, મને ગમે.
જઈએ હવે, નીકળીશું.
ચલો,
સો અમે લોકો આવી ગયા હતા ઘરે અને ઘરે આવીને ફટાફટ નીકળી રહ્યા છે માસીના ઘરે જવા માટે, because અમારે ત્યાં જમવાનું છે.
મેં ખુશી અત્યારે મારું જેકેટ પહેરી લીધું છે.
જેકેટ પે મત જાઓ, સમજ મેં આયા?
તો કિસ પે જાઓ?
મેરે થોબડે પે જાઓ. જેકેટ ही देखते हो क्या? હા બેટા, તને તો ખોડામાં બેસાડું. મારો છોકરો તો બાપા જરીક મને હક નહીં લેવા દેતો. હે એ બાપા, સો
કેટલા દિવસ પછી બેઠી ખુશી તું આ ગાડીમાં?
ક્યાં કાલે તો બેઠી હતી.
કાલ બેઠી હતી આમાં?
હા, તો કાલે ક્યાં ગયા હતા? કાલે કે પરમ દિવસ?
તને ઉતારવા ગયો તો હરિદ્વાર.
હા, કલ હી, કલ હી. સો ગાઈઝ, બસ અમે લોકો, હા, આ મજા આવે ના ગાડીમાં, કમ્ફર્ટેબલ રહે.
હું ઘણા ટાઈમે બેઠી. આ ગાડી મજા આવે.
હા બે તો મોશોક ઊભો રે, ઊભો રે. સો ગાઈઝ, આજે અમે શોપિંગ કરીને આવ્યા છે અને કાલે ફરી જવાનું છે, તો કાલના વ્લોગમાં બી રચિતાને લોકો જોવા મળશે. હા બેટા, વેઇટ અ મિનિટ, જવા દો. પાણીપુરી ખાવાની છે, ત્યાં જઈને પાણીપુરી ખાઈ. અમે જઈ રહ્યા છે લીંબુ આપવા માટે, પણ લીંબુના બદલેમાં અમે ચાર જણા પાણીપુરી ખાઈશું. નિશુ પકોલી ખાશે? પકોલી ખાશે? આ પકડો મમ્માનું. ચલો, મમ્માની કામ કરો. નિશુ મમ્માની હેલ્પ કરશે. વાહ, thank you.
Hello, કેમ છો?
આ હા હા, નવા બ્લોગર આયા છે, લાઈટ વાઈટ કરજો.
હા,
સરખી લાઈટ વાઈટ કરજો, નવા બ્લોગર આયા છે મમ્મી.
બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બધાને મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાભી, કેવા તબિયત પાણી?
બસ જો તબિયત પાણી હારા, શરદી થઈ ગઈ છે.
શરદી મસૂરી જેવી શરદી નહીં એમ કહો બાપા. મમરા વઘારાય છે અહીંયા. શું બનાવ્યું?
પકોડી.
ઓકે, પાંચ કોડી.
પાંચ કોડી, પાંચ કોડી,
ઓકે, પકોડી.
પાંચ કોડી એટલે પકોડી કહેવાય.
પકોડી થાય છે, એવું થાય પછી.
હારું ને, આમાં કેવું થઈ ગયું, લોચા વાગી ગયા. અમે લોકો કુબેરનગર ગયા હતા ને, તો નિકેશ કે પકોડી લેતી આવી, તે 100 રૂપિયાની પકોડી મેં તો પાર્સલ કરાવીને પછી ઘરે આવવા માટે નીકળીને ત્યારે ખબર પડી. મેં કીધું માસીને ઘેર તો પકોડી ખાવાની છે, ડબલ ખવાઈ જશે. મેં તો નહીં ખાધી. હા, તો ભાવ જ ન. સ્પેશિયલ પેલા ભાભીના હાથનું પાણી ટ્રાય કર્યું હતું ને, એટલે જ પકોડી જ ખાવાની ફાઇનલ કર્યું.
સો ગાઈસ, અત્યારે અહીંયા જમવાનું આવી ગયું છે. નિશો શું ખાવા બેઠો બેટા? હે નિશો, આ શું ખાય છે? સેવ ખાય છે? ભમ થઈ ગયો તો તું કેમ મસ્તી કરે છે? પલાઠી વાર દે, ચાલ. તાર નહીં ખાવાનું? કેમ?
નથી ભાવતી પલાઠી.
તમે ખાઈ લો ને.
હા તો કઈ ના, હા તો કઈ નહીં, તમને ભરી.
અને આમ જો, આ સ્પેશિયલ છે ને મરચા છે ભાઈ માટે, એ મસાલાની એની ઉપર આટલા મરચા નાખીને ખાય.
અચ્છા,
આમ જો,
એ તો ખાય ભાઈ. કઈ નહીં, તું તારે ના
જો માસા એમ કે બહુ તીખું ના ખવાય.
પણ હવે એટલા બધા થોડા નાખવાના, થોડાક જ નાખવાના.
ખાવાની હોય તો મને, તારે ખાવાની ના હોય તો મને ભરી ના જાય. ડન ડન.
ખાવાની જ હોય ને, એ તો ખાલી કહેવાનું હોય કે નહીં ખાવું એમ.
હે
ખાઈએ તો કામ થાય ને. શું કેવું?
કહેતી હતી નથી ખાવાની.
એ તો કહું છું કે ખાલી કહેવાનું હોય, ખાવાનું તો હોય જ ને. શું કેવું?
મમરી આપું ને
બે હાથે ખાવાનું હોય.
ખાઈ લો, હાલો.
ખાઈ ખમે.
ખાઈ ખમે. જઈશું હવે કે બેહી રહેવાનું છે અહીંયા?
હું તો ક્યારનું કહું છું જઈએ,
ચાલો ચાલો, ફેંકા ના મારશો, હું જ બોલી છું.
હાલો જઈએ.
મમ્મા તને આપ્યો ને વ્લોગ લેવા? એક વખત લીધો ને તે? કોને કોને બતાયા હતા? બધાને બતાયા હતા ને?
ખાસા ટાઈમ પછી આયા.
બધાને ટાટા બાય બાય કર દો, બધાને ટાટા બાય બાય કર દો.
આવજો હો પાછો.
નિશુ, ટાટા બાય બાય કર દો. આપણે મસૂરી ગયા ત્યારે આયા હતા એ દિવસે.
ના, હવે આ રીતે એમ.
આ રીતે તો ખાસો ટાઈમ થયો.
હા, ના, રાંદલ પહેલા
રાંદલમાં આયા હતા, ભાઈ ક્યાં આયા? રાંદલમાં.
સાતમ આઠમ વખતે બસ છેલ્લે. હે ને.
હા, ચલો માસી, મળીએ.
બસ, આવજો, બાય, Good night.
Good night, જય શ્રી કૃષ્ણ. ભાભી પકોડી મસ્ત બનાવી હતી, હા, પેટ વધારે ભરાઈ ગયું.
જમ્યા ને?
હા, હે કૃતિબેન, કૃતિબેન અમારા બીમાર થઈ ગયા છે. બોલતો ખુશી આંટી, બોલતો ખુશી, ખુશી આંટી,
પણ હવે તો બહાર ભાઈ દૂધનું રાખીએ છીએ એટલે એમાં નથી કઈ જવાનું.
ખુશી કાકી બોલ, ખુશી કાકી,
તુલસી તાતી.
ખુશી તાતી ના હોય.
શું કરાય, દુકાન દુકાન જાય.
નિશુ ભાઈ શું બોલે? નીકુ કાકા, નીતુ તાતા હોય, નીતુ તાતા.
નીતુ તાતા.
ચલો માસા, હવે આવજો નાની નાની થાળીઓમાં ખાવા માટે,
કોઈ આપે મને ના.
ચોક્કસ.
બરાબર ને?
નાની નાની થાળીઓમાં,
એનું કહાની શું છે? અમારા ઘરે નાની નાની થાળીઓમાં જમવાનું મળે,
નાની નાની થાળીઓમાં જમવાનું, કારણ કે અમારે મોટી મોટી થાળીઓ જ હોય, મોટા મોટા પેટ છે ને એટલે.
એટલે તમને અમારી થાળી નાની. અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે અને જોરદારનો લાગી ગયો છે થાક, because આજનો દિવસ મારો તો બહુ જ હાર્ડ રહ્યો, કેમ કે 1 વાગ્યા, સોરી 2 વાગ્યાથી લઈને 12 હતા તો 6 વાગ્યા સુધી, એના પછી બી માસીના ઘરે ને એમ ગયા, એટલે ફૂલ ડે આજે આવો જ ગયો. અને રીલ્સનું ને એવું બધું કામ હોય તો આવી રીતે અમારું શૂટ અને એવું થતું હોય છે, જે તમે લોકોએ આજે જોયું. પોસિબલ હોય ને તો હું તમારા જોડે જ અને બિહાઇન્ડ the scene પણ શેર કરીશ. અને કાલે અમે લોકો જવાના છે રતનપોરને એમ શોપિંગ માટે. સો કાલના વ્લોગમાં પણ તમને લોકોને મજા આવશે અને શેની શોપિંગ ને બધું પણ તમને આગળ આગળ ખબર પડશે. સો બસ આજના વ્લોગમાં આટલું જ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.